તો બધા જમવા બેસી ગયા છે. જો પનીર ટીકા છે, કાજુ કરી છે અને બીજું કયું શાક છે?
કાજુ મસાલા.
કાજુ મસાલા.
પનીર ટીકા, પનીર ભુરજી.
અને બધા બેસી ગયા છે જમવા. જો જમવા બેસી ગઈ તું? હા, લે આ છોકરી બહુ ડે છે ભાઈ.
ચોમાસા કે આપું કર્યું તાર કરવું.
હાલો મિત્રો, જો બધું છે ને જમવાનું ત્રણ જાતના શાક લઈ આવ્યા છે ભાઈ હોટલમાંથી અને અત્યારે અમે રખડવા ગયા હતા ને.
અહીંયા લઈ આવો. જબલું ભર્યું છે અને ફ્રીજમાં એક ટાટું ભરી લઈ આવજો, એમાં અહીંયા સુધા.
હાલો મિત્રો જમવા. જો આજે ત્રણ પ્રકારના શાક લઈ આવ્યા છે, કાજુ કરી છે, કાજુ મસાલા છે અને પનીર ટીકા.
મને રોટલી આપો ને.
અને જમવા બેસી ગયા છે અમે બધાય, તો બધા આવજો જમવા.
અહીંયા તો ખાધું નથી, ખબર છે, નથી ગઈ વાળા.
આપણે થઈ તો આટલું એટલું જ ખોટા છે, બે ચમચી
આગળ જો શું ખાઈ જરા.
ભૂંગળા છે, રોટલી છે.
હવે તો હું ખાઈ જ ને.
જોહો.
એટલે તમારું કામ નથી હો, હું ખાવી. આપણે બેન શરિયત લગાડવી છે, લગાડવી છે શરિયત.
રેવા દ્યો. ખાઈ લીધા પછી
તમે કેટલી રોટલી ખાધી ઈ કયો?
આદુ
11 કા 12.
હે?
આદુ કટકો સાવી ગયું. ઓલું નેઠા આંતય નહીં ખાતા.
તો હું તો તમે કેટલી ખાઈ શકી હવે?
એ 11-12 નથી ખાધી તો હું ખાઈ જાવ 11-12.
હવે તમારા હમ લે.
હા, તો હું ખાઈ જાવ એટલી તા.
હા, તો ખાઈ જાવ આપણે જોયું.
હાલો ટ્રાય કરો. હાલો આજ કેટલી રોટલી? એ ભાઈ બેસી ગયો, કેટલી રોટલી ખાઈ એ ભલ?
એટલી હશે નહીં, પણ હે નહીં.
એમાં છે નહીં એટલે.
ના, હું કરી દઈ, નહીં હોય તો હું કરી દઈ, બાકી કરવી છે.
હા બોલો, ખાઈ જાવ, બોલો. 12 ની બદલે 13 ખાઈ જાવ ક્યાંય હવે.
હા હા,
કાલ કાલ જા.
એ બા તે કેટલી ફિક્સ કહી દે, 11 કે 13 કે 12?
11.
ખોટું ના બોલજે.
11.
11. હાલો રમીલા બેન કરો. પછી મેં રોટલીની બદલે પૂરી આલી છે કે રોટલી જ દેવી જોઈએ?
રોટલી જો.
રોટલી જ દેવી જોઈએ.
અને મારા ભાગમાં જાડી જાડી
આદુ જ આવે.
જાડી કઈ નહીં, કરવા વાળો એક જ ધણી હતો ભાઈ.
કઈ નહીં, ખાલી પનીર.
એક જ હતી જાડી જાડી.
હા, ના, આછું કલર છે ને.
હા
હા, વાંચતો છે.
હા, એ આ જ છે.
એ નથી. હા, મોટી તપેલીમાં હતું.
હા હે.
એ સામે શાક એવડું ખાધું, તમારે જેમ એટલું જ નહીં, અડધી થાળી શાકની ભરી.
હાલો ભાઈ, ચેલેન્જ ચેલેન્જ દેર ભોજાઈની ચેલેન્જ હાલે છે, એમાં કોણ જીતે છે
રોટલી ખાવાનું કામ છે.
15 રોટલી જેવું મારે થઈ ગયું શાક.
જોઈએ. તો તમારે ખાવી છે એમ કે?
એનું કામ છે જાતું છે આમ
તો હું ના એને ખાવી હોય ને તો ફટાફટ ગાય ગાલો, હું પાછો લોટ બાંધીને રોટલી મડું કરવામાં કોણ જીતે છે.
એનું મોઢું એવું બોલે છે, 10 રોટલી ખાય, 10 7 રોટલી ન ખાય.
કાં નથી બોલતું? તમારા બાજુમાં બેઠા એને પૂછો.
એ ન ખાય.
ચાર ત્રણ ત્રણ બપોર ખાતા
હું એને ઘરે ખાવા આવું જ છું.
એ તો છે. આસી આસી.
હું થયું જોસ્તા?
આજે કઈ નહીં, આજ જો દાટી પાડે છે.
મારી તો મોટી જ હોય, પણ ટિફિનની જાસી હોય.
કેટલી?
હા, તાટ કઈ બપોર ખાઈ જાય.
મારી જાડી મોટી જ હોય. અને હા, 8:30 સવારે નાસ્તો કર્યો અલગ, 9 વાગે, અને પછી બપોરે ખાવે અલગ.
હજી કોણ કેતો હતો આજે આખરે રમીલા ખાઈ ન શકતી. ખાલી મને ને આને ને ભરતભાઈ ગયા. એ તો આજ ધરાઈ ગયું એટલે.
આ ખાતી નથી કઈ.
એટલે ક્યાં ખાતા?
હાલો, ચેલેન્જ હાલે. હવે શું થાય એમાં રમીલે બેન ને?
એ હારી ગઈ દેવાનું.
ના આવું.
ના, હારે તો શું દેવાનું?
એમ કે ત્રણ શાક લીધા હોત ને, ઓલા ત્રણ લીધા ને બે લીધા હોત તો
હાલો.
હા, બે
હાલત. કેમ કે મને
હા, ના ના, હારે તો પૈસાની શરિયત મારવી કે તારે ડિસ્કો કરાવવો કે ઊભી બજારે હલોવી
નાસ્તા ખાવા વાળા ધ્રુપલ
એટલે ઓછું ખાય એમ.
કે પછી મરસા ખવડાવવા કે લહણની કર્યું ખવડાવવી, શું ખવડાવવાનું હારે તો?
એક ભરત બે લીધા હોત તો હાલત.
કઈ ના,
તરબૂચ ખાવું હતું ને એટલે ઓછું ખાય.
હારે તો શું ખવડાવું ઈ કે ને?
એ હારી જ ગયેલા હે.
લહણની કર્યું ખવડાવી કે મરસા વાળું પાણી પાવું, ચટણી વાળું પાણી પાવું કે પછી ડિસ્કો કરાવવાનો?
કઈ ના પીવું, કઈ ના કરે, ખોટા ખોટું ના ચાલે.
ના, કરવું પડે ના ચેલેન્જ હારે તો રમીલા બેન કરવું પડે.
અને નેતા ખાઈ લીધું, નેતા ખાઈ લીધું,
મને રોટલી કાઢી હાલો.
હા, હું કર દઉં.
હા, કાઢી રોટલી મને હાલો.
હાલો, હું કર દઉં.
કરી દો.
પછી નહીં ખાધી ને માર.
મારી રોટલી મોટી હોય હો પછી.
ભાખરીમાં સરિયત કરી હતી એકવાર, ખબર છે ને?
अभी मजा आएगा ना। હા, એ તો ખાધું નહોતું એટલે ત્યાં છે ચીટિંગ કરી ગયા હતા તમે,
100 રૂપિયા કાઢવા પડ્યા હતા, 100 રૂપિયા કાઢવા પડ્યા હતા. અરે બે ભાખરી આખે આખે ખાઈ ગઈ હતી, બે અઢી અઢી ખાઈ ગઈ હતી લગભગ.
ચીટિંગ કરી ગયા હતા એટલે
હા, જાઓ શૂટિંગ કરી ગયા.
ના, રોટલી હું કર દઉં. હાલો, હારીએ તો શું કરવાનું ઈ બોલો.
એમને રોટલી કરી દે, પછી ન ખાય ને એટલે મારવાના.
હા,
ધોઈ જ નાખ,
હાથી વાંધો નહીં, હાલો.
મારવાના. હાલો, એ ભલ મારીએ.
ધોઈ જ નાખ.
તું મારી કે
જો આ બે રોટલી છે, આ એક ને આ બે, બે રોટલી છે.
હાવણી હાવણી
હાવણી લઈને મારવાના. હાલો
કોને કોને કઈ નથી થતું.
હાલ્યો. આજ તો ભાઈ ચેલેન્જની વાતો હાલે છે.
કેમ?
જોસના, આ રોટલી કેટલી ખાઈ ગણજો તમે બે સોર્યું.
કોકને
હેભલ, તું બસ હાવણી લઈને તૈયાર રહેજે, નકર રમીલા બેન તૈયાર રહે હાવણી લઈને. હેભલ, નકર રમીલા બેન તૈયાર રહે હાવણી લઈને, તને મારશે હો.
થોડું થાય.
બેહી જા.
બે વાટકા છાય ના પી ગઈ, પીએ બધું એટલું. પેલા એમ કે અડધી થાળી વાટકી ઓલા શાકની ક્યાં ભરે, બે વાટકા મને કઈ નહીં નડ્યું.
આ છોકરાને લઈ જાવ ને, પણ એમાં આદુ જ છે, મને ન ભાવે આદુ વાળું.
એ કઈ વાત છે?
આને લઈ જાવ ને, ફોન દઈ દેજો એને બાપાને.
અને બે વાટકા છાય ને
સાઈઝ તો હું નથી પીતી ભાઈ.
જો તો પાણી પીજો બે વાટકા.
પાણી બસ છેલ્લે પી લેતી.
છેલ્લે ને છેલ્લે તમે બે ગ્લાસ તો પાણી પીજો.
હું બેને હાથે ક્યાં પી લઈ.
હાલો, તો હવે તમે બે ગણજો, નકર એકાદો હાવણી લઈને તૈયાર રહી જજો. કાં એ ભલે ને ખાવાની હાવણી કાયદેસર વિડીયોમાં જો બોલાય છે, મારવામાં આવીએ કાં ઓલા ને કાં તમને. હું જાઉં હું રોટલી કરવા. મિત્રો, જો અમે ગયા તા ગામમાં રખડવા, અત્યાર સુધી થાકી પાકીને હા આવ્યા તા, બહુ જ થાકોડો લાગ્યો હતો. એટલે હે ને થાકોડામાં એવું થયું હે કે એમ હતું કે હોટલમાં જમવા જવું હે, પછી વળી એકાદા બેન થાકી વધારે ગયા હતા તો એ કે હોટલમાં ન જાવ, હોટલમાં ન ગયા
થોડીક આખી રાત કેટલું ગરમ લાગતું હશે.
તો હોટલમાં જમવા નથી ગયા. એટલે હે ને હવે આ દેર ભોજ અહીં રોટલીની ચેલેન્જ મારી હે, કોણ વધારે ખાઈ શકે પંજાબી શાક, રોટલી અને રાઈસ. તો અમે રસોઈ કરીને ફ્રી થઈ ગયા હતા. તો છે ને આ ચેલેન્જ વાળા અમારા રોટલીનો ટાર્ગેટ તોડાવ્યો હતો.
साले को बम से उड़ा दूंगा एक बार हाथ में आ जाए तो।
અત્યારે રોટલી હું પાછી રોટલી બનાવું છું ને એ બધા જમવા બેઠા છો. હવે આમાં ચેલેન્જમાં કોણ જીતે છે ને કોણ હારે છે એ જોવાનું છે, નકર હાવણે લઈ અને જે હારી જાય ને એને મારવાના છે.
એટલે હવે જોઈ છે અમારે એભલભાઈ જીતતા છે કે અમારા રમીલા ભાભી. જોઈ લઈ, જોજો મિત્રો, કન્ટિન્યુ વિડીયોમાં જોતા રહેજો, કોણ જીતે છે ને કોણ હાવેણીના માર ખાય છે, જરૂરથી દેખાડવાનું છે તમને. હાલો રમીલાબેન, હવે બસ થઈ જાય કે નહીં? થાકી ગયા ને?
ના ના, એમ નથી થાય કે હજી ખાઈ નહીં રાતે ગરમી થાય છે પણ.
એવું હે? હાલો, રમીલાબેને છઠ્ઠી રોટલી ચાલુ કરી છે. આપણે 13નો વદાડ હે. હેબલભાઈ અમારે 13નું કીધું હે. 13 રોટલી ખાઈ જાય ને તો જ રમીલાબેન જીતી જાય, બાકી નકર હારી ગયા તો હાવણી ખાવાનો વારો આવીએ. અને લાગે છે તે હું લગભગ તે નહીં ખાઈ હવે. જસના, તાર કહેવાનું શું થાય?
પૂરું પૂરું આગળ આટલી રોટલી
હારી જાહે.
હારી જાય ને?
ચેલેન્જ હારી જાહે.
ચેલેન્જ હારી જાય હેબલ.
હારી જ ગયેલા છે તો મને ખબર જ છે.
અરે અરે, તો
જોજે ને ખોટું નથી બોલતો, હું ખાઈ જાય તે રોટલી.
બરતા કરે હે ને હારી જાય તો કઠણાઈ ને. મને પાછો લોટ બંધાવીને અટાણ સુધી ખાવાનો વારો મારો નતો આવ્યો.
જોજે ભાઈ, બાર પણ ખાઈ ને અટાણે દવાખાને ના લઈ જાવ.
હવે હું ખાવા બેઠી છું.
હે?
બાર પણ ખાઈ ને દવાખાને ના લઈ જાવ.
રમીલાબેન એમ કહે છે કે હવે હાલે એમ નથી. કેમ થાય?
આઠમી રોટલી છે હો.
હા.
આઠમી રોટલી છે.
હા, તે
હવે તો પછી બસ કેવાય ને.
આઠમી રોટલી હતી, પણ ચેલેન્જ છે ને આપણે 13 રોટલીની. હે બોલ, હામેણી લઈ લેજે ભાઈ, હારી ગોતી લેજે મારો ભાઈ.
ઓલું ઠૂઠી ભાઈ નાખી.
ઓલી એક ઠૂઠું હતું એ આજ ગા ખાઈ ગઈ.
એ ગયું. કે ભાઈ,
એક તો મને ફરીથી કરાવ્યું હે ને હવે તમે ચેલેન્જમાં હારી જાવ ઈ ના હાલે હો.
એટલે ઘણી ખાધી હો. આમાં તમે કઈ એમાં ખાલી આ ત્રણ ચાર રોટલી જ છે.
હા, પણ એ ગણી જ હતી ને. ત્રુપલ કેટલી હતી ટોટલ?
હું એટલે પાંચ લઈ
એમાં લીધી મેં એક જો.
એમાં ઘટે, એમાં જતી રહી એક રોટલી તા. 13 માંથી 12 જ હતી.
અડધી અડધી ઘટે એમ હતી, એક તરિયા પડી હતી.
હા, પણ 12 હતી ને, 12.5 રોટલી હતી, એમાં ખાલી અડધી જ 13માં. આપણે 13 ખાવાની વાત છે ને. હા, તો હજી તો એમાંય પડ્યું છે ને, એ ક્યાં તમે હજી ખાઈ ગયા?
આમ તો ખરી બાપા.
હા, ખમો તો ખરા. હા, વાંધો નહીં, ખમી જઈએ. હાલો, તો રમીલાબેન હારી જાય છે અને એ પોતાની હાર સ્વીકાર કરે છે. હારી ગયા ને?
હા, મારો છોકરો.
ના, એવું નથી. 8 રોટલી એનું ફિનિશ થઈ ગયું.
મારા ફોરમમાં તો નહીં
ભાઈ, તાર મમ્મી હારી ગયો, તું રોમાં આગળ હરખાતો તો.
હા, મારો દીકરો આવ્યો, મારો.
બીજું કઈ આપણે એટલું
રમીલાબેન હારી ગયા. હાલો, કાર્યવાહી ચાલુ કરી. હા, મણી લઈ લે. હા, એની હાર માન લીધી. હાલો, હવે હે ને આપણા રમીલાબેન ને
કેટલી પડી છે?
શિયાર ઓછી ખાલી.
એક, બે, ત્રણ, ચાર અને આ પાંચ.
ચેલેન્જમાં હારી ગયા છે, તો હવે આપણે શરતની વિધિ છે એ પૂરી કરી દઈ.
આઠ રોટલી ખાધી, આઠ.
પાંચ, આઠ ને પાંચ 13. હા
તો પછી
હા, પાંચ રોટલી ઓછી ખાધી. કેટલી?
આઠ રોટલી ક્યાં જાય?
પાંચ રોટલી ક્યાંય ના જાય, પેટમાં જાય.
આઠ રોટલી ક્યાં જાય?
ઓય ઓલા મંગળ
હાલ.
કેટલી રોટલી નહીં ખાધી હોય પૂછો તો ખરી.
તમે એમ કીધું હોત કે હું 9 ખાઈ જાઉં, 10 ખાઈ જાઉં તમે.
હા, તાર તો ખબર છે.
હામેણી લઈ લે ભરતા યા ભલ, હામેણી લઈ લે.
તો મેં તો વધારે જ ખાધેલું.
હરો બોલાવ્યા.
તેર તમને હા નોર્મલ.
તું હાવેણી લે આયા ભલે એમ ના હાલે હો.
એને કહેવાય હવે માફ કરી દે એમ વિડીયો ઉતાર લેવાય.
હરખું અડાડી રાખ. હા, એ હવે જો દેવરજીની દયા આવી ગઈ હતી, બહુ જીવ ના આયલો, બહુ મયરા નહીં એટલે બસી ગયા. બાકી નકર આજતા રમીલાબેન ને માયરા વગરના મુકત. મિત્રો, જો આજે હું ગામમાં ગઈ હતી એની ખરીદી કરી છે ને તમને બતાવું. જો બુટ્ટી લીધી છે, આ પર્સ લીધો છે, પછી આ પાવડર છે, બંગડી છે, આ મંગલસૂત્ર છે, એક નાનું લીધું હતું, મોટું એક તાળું, આ વાટક્યું, આ ફિનાઇલના ટીકડા છે અને આ કાજુ બદામ લીધા છે કિલો એક, અને આ કુર્તી લીધી. જો આટલી વસ્તુ આજે મેં લઈ આવી છું. કેટલા રૂપિયા બગાડ્યા, હા હા. બેન અમારા કાજુ બદામ લીધા છે, ભૂંગળા લીધા, પછી ચંપલ લીધા છે ક્વોલિટીનું આવે એ લીધા, અને કેરી લીધી છે. એવું ઘણું બધું લીધું છે રમીલાબેને પણ આટલી જ ખરીદી છે એની. મારા ત્રુપલ ભાભીની સામગ્રી, નેપકિન છે, પછી ચમચા ને એવું છે, મંગલસૂત્ર છે, બે લીધા છે, એક શાલુમમાં પહેરવાનું ને એક નવામાં રાખવાનું. આ મારે એભલભાઈ હાટું સંપલ લીધા, એના હાટું પર્સ લીધો, આ લેગીસ છે, આ પ્લાઝા છે અને આ કુર્તી છે. આના સંપલ જો અમારે ત્રુપલના ને ભાભીના જોતા.